કવાટ તાલુકાના મોટી સાંકળમાં લગ્નમાં તમંચાનો ધડાકો કરનાર ઈસમની દેશી તમંચા સાથે ધરપકડ કરી જે અંગેની વધુ માહિતી આપવા માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે એલસીબીપીઆઈ ગાવીતે પત્રકાર પરિષદ યોજી છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકાના મોટી સાંકળ ગામમાં લગ્નમાં દેશી હાથ બનાવટના તમંચાનો ધડાકો કરી એક મહિલાને ઈજા પહોંચાડનાર ઈસમને છોટાઉદેપુર એલસીબી પોલીસ તેમજ કટ પોલીસે ગણતરીના કલાકમાં દેશી તમંચા સાથે ધરપકડ કરી લેવામાં આવી હતી અને આ અંગેની વિગતવાર જાણકારી આપવા માટે જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે એલસીબી પીઆઈ ગાવિતે પત્રકાર પરિષદ યોજી ઉપસ્થિત પત્રકારોને આ અંગેની વિગતવાર માહિતી આપી આવો સાંભળીએ આ અંગે એલસીબીપીઆઈ ગાવિત શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે ગઈ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અગિયાર ને પંદર વાગે કવાટ પોસ્ટેમાં રેણધી ગામના જયેશભાઈ અરવિંદભાઈ રાઠવા આ પોસ્ટેમાં આવી અને એક જાહેરાત આપી કે રાત્રિના અઢી વાગ્યાના સમયે તેઓ મોટી સાંકળ ગામે મામેરું લઈને પોતાના સગાવાલા સાથે પિકઅપ વાન લઈને ગયા હતા મોટી સાકળ ગામે મામેરું પતાવી જમી કરી અને અઢી વાગે પરત જવા માટે નીકળતા હતા તે વખતે ગામના પ્રવીણભાઈ વીરસિંહભાઈ ડીજે અને ઘોડો સાથે આવેલા ત્રીસ થી ચાલીસ માણસો નાચતા નાચતા આવતા હતા તે વખતે કોઈ ફટાકડા જેવો ફૂટવાનો અવાજ આવ્યો ત્યારબાદ પિકઅપમાં બેસેલ શાંતુબેન ને કંઈક વાગ્યું અને લોહી નીકળે છે તેવી ફરિયાદ કરી જેથી તેને જોતા કંઈક જમણા પગના સાથળના ભાગે ગોળી વાગી અને આરપાર થઈ ગયેલા હોવાનું એમને પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા જે બાબતે એમણે તાત્કાલિક એકસો આઠ બોલાવી પ્રાથમિક સારવાર એને કવાંટ સીએચસી ખાતે કરાવી અને વધુ સારવાર માટે સીએસસી એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે રીફર કર્યા જે બાબતની જાણવા જોગની તપાસ પીએસઆઈસી કવાટ એડી ચૌહાણ કરી રહ્યા હતા પ્રાથમિક તપાસ દરમિયાન એફએસએલ સર્ટી અને સારવાર સર્ટી ઈજા પામના સારવાર સર્ટી મેળવતા એમને કોઈક ના હથિયારથી ફાયરિંગ થયેલાની હકીકત સામે આવી ત્યારબાદ જાણવા જોગની તપાસના આધારે એલસીબીની અને કવાટની ટીમ તપાસમાં હતી દરમિયાન પ્રવીણભાઈ જે શકમંદ હતા એમને લાવી અને પૂછપરછ કરતા એમણે આ બાબતની કબૂલાત કરી કે ડીજેમાં રાત્રિના સમયે નાચતી વખતે એમણે પોતાની પાસેનું એક હથિયાર તમંચો જે દેશી હાથ બનાવટનો છે એ કાઢી અને ફોડતા આ બનાવ બન્યો છે જે બાબતની તપાસ દરમિયાન પીએસઆઈ શ્રી એડી ચૌહાણે આઈપીસી ત્રણસો આર્મ એક્ટની કલમ પચીસ વન એ બી તથા સત્તાવીસ એક તથા જીપીએક એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કર્યો છે હાલે આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો છે અને ગુનામાં વપરાયેલ જે વેપન છે દેશી યાદ બનાવવાનો તમંચો રિકવર કરવામાં આવે છે તપાસ હાલે એડી ચવાણ ચલાવી રહ્યા છે